Dhari માં 25માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું હતું. સમસ્ત કોળી સમાજ દ્વારા આ સમગ્ર કાર્યક્રમ સંપન્ન થયેલો હતો. Dhari માં શ્રી વેલનાથ ચેરિટેબલ ટ્રસ્ટ અને સમસ્ત કોળી સમાજ દ્વારા 25માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું હતું. Dhari ના પ્રેમપરા ખાતે કોળી સમાજ દ્વારા 25માં સમૂહ લગ્નનું ભવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યું, ત્યારે આ પ્રસંગે અનેક નામી સંતો મહંતો દ્વારા સમૂહ લગ્નમાં તમામ નવ દંપતીને આશીર્વાદ પાઠવવામાં આવેલા હતા. કોળી સમાજ દ્વારા 11 દીકરીઓના લગ્ન કરાવવામાં આવેલા હતા. આ પ્રસંગે કોળી સમાજના દરેક અગ્રણીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા. Dhari ના જાણીતા આગેવાનોએ પણ સમૂહ લગ્નમાં ખાસ હાજરી આપેલી હતી. સમૂહ લગ્નના કાર્યક્રમને સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવેલો હતો.
યોજાયા છે. 11 સમૂહ લગ્ન છે. કોળી સમાજના, સર્વ કોળી સમાજના સમૂહ લગ્ન આયોજન કરેલ છે નાગજીભાઈ બારૈયાએ.
આજે અહીંયા કેટલા લગ્ન છે બેન?
11 છે સમૂહ લગ્ન.
11 સમૂહ લગ્ન છે, એટલે અહીંયા Dhari ના જ છે કે આજુબાજુના ગામના?
ના, આજુબાજુ વિસ્તારના બધા છે.
અમે આજે 25માં સમૂહ લગ્નનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે આજના આ જય વેલનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન થાય છે, જેમાં અહીં આપ જોઈ રહ્યા છો ત્યારે સમૂહ લગ્નનું આયોજનમાં શાંતિપૂર્ણ હર હંમેશ જે આયોજન થાય છે, જે સમાજમાં પછાતપણું હોય ને વધારેમાં વધારે અમારા સમાજમાં લગ્ન થાય એવી અમે હર વખતે મહેનત કરીએ છીએ અને આમ સમાજ પ્રત્યે કે દરેક આગેવાન દાતાઓ પાસે અપેક્ષાઓ રાખીએ છીએ કે આમાં અમને હર હંમેશ સહકાર મળે ને આ આયોજન સફળ થાય એવી અમે દરેક પાસે અપેક્ષા રાખીએ છીએ.
આજે કેટલાક સમૂહ લગ્ન છે?
આજે 25માં સમૂહ લગ્ન છે, ટોટલ 11 સમૂહ લગ્ન છે.
Dhari ના છે કે આજુબાજુના ગામના છે?
અમારે આમ ગણો ને તો આજુબાજુના બધા જિલ્લામાંથી આવેલા છે ટોટલ.